શ્રી લક્ષ્મીનારાયણ સનાતન સમાજ લુડવા આયોજિત શ્રી ઉમા પ્રાગટ્ય કથા જ્ઞાનયજ્ઞ મહોત્સવ ઐતિહાસિક અને યાદગાર બન્યું. વાડાબંધીથી દૂર રહી પાટીદાર સમાજને એકતા, સંગઠનને મજબૂત કરવા હાકલ કરાઈ છે. બહેનોના વેશભૂષામાં એકાવન શક્તિપીઠ માતાજીઓના દર્શને આકર્ષણ જમાવ્યું.
આજે લુડવા ગામમાં ઉમા પુરાણની કથાને આજે પૂર્ણાવતી થઈ અને શાસ્ત્રીજી હરેશ મહારાજે આપણને બહુ સરસ રીતે આપણે કથા સમજાવી. પણ ભગવાન આપણે પાટીદારોને એ જ કહીએ કે ઉમા પ્રાગટ્યની કથાને તમે સાંભળો, વિસ્તારથી ખબર પડે એમાં ઉમિયામાં કેવી રીતે પ્રગટ થયા, ઉમામાં કેવી રીતે આપણે જાગૃત કર્યા. અને ઉમિયામાં શું કીધું, તમે મારું ભજન કરો, બે પગલા આવો તો હું ચાર પગલા તમને દઈશ, ક્યારે દુઃખી થશો નહીં. માટે ઉમિયામાની કૃપા આપણા ઉપર બહુ પાટીદાર ઉપર છે. પણ જીરવી જીરવીને ખાશો ને તો મા આપણી પાસે જ છે, મા ક્યારે દૂર છે નહીં. અને આપણે ખભે ખભા મિલાવીને અને ધર્મના વાડાને મૂકી દો અને આપણે એક ઉમિયામાના છોકરા છીએ, ભેગા રહી અને આવા કાર્ય કરતા રહીએ અને સમાજને જાગૃત કરતા રહીએ અને પાછળની પેઢી પણ આમ જાગૃત થાય અને જાગૃત થાય તો આપણું સમાજ એકતાય બને અને સંગઠનને એટલું મજબૂત બનાવો કે આપણે કોઈ તોડી ન શકે. કારણ કે એક લાકડી હોય તો બધા તોડી શકે, પણ જો ઘણી લાકડી હોય તો કોઈની તાકાત નથી કે આને તોડી શકે. માટે ઉમિયામાની આપણે બહુ કૃપા થઈ છે અને ઉમિયામાએ કૃપા કરી એવી સદાય કૃપા દ્રષ્ટિ વરસાવતા રહે અને આખી સમાજને એકતાઈનો સ્તંભ મજબૂત બનાવે એવી શુભેચ્છા સાથે સમાજ પાટીદારની સદાય ચડતી રાખે. મહેનત કરશો તો ફળ મળશે, બાકી આશીર્વાદ તો બધા દે, પણ મહેનત વગર તો આશીર્વાદ ક્યારે ફળવાના નથી. તો સમાજ બધાય આ સંગઠન કરી અને ઉમિયામાને એક છત્તર નીચે રહી અને આવા કાર્ય કરીએ, કરાવતા રહીએ અને બધાને સુખ સંપત્તિ સમૃદ્ધિ આપે એવી શુભેચ્છા. અસ્તુ. બોલો કુળદેવી ઉમિયામાં.
ખરેખર આ પરિવાર ધીરુભાઈ વેલજી ધોળુ પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન દઈશ. અને આવા સત્કાર્યો ક્યારે આવે કે જ્યારે તમારી પાસે હકથી નીતિથી ધન કમાવેલું હોય તો જ તમને સત્કાર્ય કરવાનો વિચાર આવે, નહીંતર ના આવે. જ્યારે બે હજાર બારમાં આ પરિવારે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કર્યું અને એમાં એમાં ધીરુભાઈએ પોતાના સંતાનને રૂકમણી અને કૃષ્ણ તરીકે લગ્ન કર્યા અને સાચા લગ્ન કરાયા, ત્યારે જ એમણે સમાજને ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું કે હું દાતાર પરિવાર છું, હું ધારું તો મારા પરિવારમાં સારામાં સારો ખર્ચો કરીને મારા દીકરાને લગ્ન કરાવી શકું છું. પણ એ ખરેખર લગ્ન પ્રસંગ નહીં, પણ લગ્ન એક સંસ્કાર છે, એ સમાજ સમક્ષ એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અને ખરેખર એક ગામની પાછો આનંદી હતો કે કોઈ મોટા વક્તા કે આટલો મોટો ખર્ચો નહીં, પણ ગામના જે પાર્વતી મા તરીકે જેનું બિરુદ મળ્યું છે એવા સરસ મજા ગંગા સ્વરૂપ માં છે.
એમના નેજા હેઠળ આયોજન થયું અને એમના પવિત્ર વાણીથી શ્રીમદ ભાગવત કથાનું જ્યારે આયોજન થયું અને એમના સંતાનોને એવો વિચાર આવ્યો કે આની અંદર અમે લગ્ન કરીએ, સાચા લગ્ન, અને એ જે લગ્ન કર્યા ને એ સંસ્કાર ત્યાંથી બીજ રોપાણા, એ આજે બાર વર્ષ પછી પણ એ પરિવારની અંદર પાછા એ સંસ્કાર જોયા કે એમણે આ રૂપિયાનો ઉપયોગ ક્યાં શિમલા, કુલ્લુ મનાલી, હિમાચલમાં વાપરવાના બદલે આવા સત્કાર્યોમાં વાપર્યા અને સમાજને ઉત્તમ ઉદાહરણ આપ્યું કે ખરેખર જો નીતિથી આવેલું ધન હોય તો આવા સત્કાર્યમાં વાપરી અને તમે સદુ અઢારે વર્ણની અંદર સંસ્કૃતિ, સંસ્કાર અને સમય આ ત્રણેયનું જો સમન્વય જોવા મળતું હોય તો પાટીદાર સમાજમાં સૌથી વધારે જોવા મળે છે એવું મને લાગે છે કે એક હાકલમાં ઉમિયાની પડે કે લક્ષ્મીનારાયણની પડે અને સમય ઉપર બધા હાજર થઈ જાય, પોતાની સંસ્કૃતિનું પાલન કરે. પોથી યાત્રામાં આપણે ક્યાંય પણ અછકલાઈ કે આવું કોઈ ક્યાં જોવા ન મળ્યું. તો આ સમાજની અંદર જે કાર્ય કરવાની જે આનંદ છે ને મજા છે, એટલે આજે દુનિયાએ જ્યારે પાટીદાર સમાજની ઉત્પત્તિ કઈ રીતે થઈ, એની કુળદેવી ઉમિયામાં કઈ રીતે થયા, આને એક અલગ અલગ દંતકથાઓ બનાવી દીધી છે. અને આ સમાજ અલગ અલગ દિશામાં અલગ અલગ સંપ્રદાયોમાં જ્યારે ફંટાઈ રહ્યો છે ત્યારે હું માં ઉમિયાનું નામ લઈ અને જે સમાજની અંદર મારી જન્મભૂમિ પાટીદાર સમાજની અંદર છે અને કર્મભૂમિ પણ પાટીદાર સમાજ છે, તો હું એવું વિચારું છું કે જે સમાજની અંદર મેં જન્મ લીધો એ સમાજ આજે અલગ અલગ સંપ્રદાયોમાં જ્યારે ફંટાઈ રહ્યો છે ત્યારે એમાં ઉમિયાના નામ હેઠળ આ અલગ અલગ સંપ્રદાયોમાં જે ફંટાઈ રહ્યો છે એ માં ઉમિયાના નામે એક તાંતડે બંધાય અને હિન્દુ માત્રનો ધર્મ એક જ હોઈ શકે, એ માત્ર સનાતન જ હોઈ શકે, એના સિવાય કોઈ ધર્મ હોઈ શકે નહીં. બાકી જે પણ હોય એ સંપ્રદાય હોઈ શકે. એટલે સનાતન ધર્મ અને માં ઉમિયાના નેજા હેઠળ આખો પાટીદાર સમાજ એક તાંતડે બંધાય આવી મારી એક ઈચ્છા લઈ અને આ ઉમા પ્રાગટ્ય કથા.
બોલો ઉમિયા માત કી જય, લક્ષ્મીનારાયણ સનાતન કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. બોલો.
તૈયારીઓ આરંભાઈ હતી અને પાંચ દિવસ કથાના કેમ નીકળી ગયા ખબર પણ ન પડી અને ઐતિહાસિક અવસર, તો આ કથાના આયોજનને લઈને આપ શું કહેશો?
જો આ આવું મોટું ભગીરથ કાર્ય કરવું હોય ને તો અમારી ટીમ, અમારો આ સંસ્થા એને લગભગ ઓછામાં ઓછા ચાર પાંચ વર્ષથી અમારા મગજમાં હતો, પરંતુ સમય અને સંજોગ હોય ને ઈશ્વર નક્કી કરતા હોય. અને અમે તો એમ માનીએ કે આ મા ઉમાની કૃપાથી અને આ સમય અને સ્થળ આ બધું માતાજીની કૃપાથી જ સેટ થયું છે. કારણ કે અમે નકો ત્રણ વર્ષ ત્યાં એમ કે આ વર્ષે કરવી જ છે કરવી છે એમ કરતાં કરતાં ઠેલાતું જાય એન can પ્રકારે. અને અમારા અત્યારના પ્રમુખ છે અને પહેલાંના માજી પ્રમુખ બધા ઉત્સાહી છે, પણ શું છે સમય જ્યારે માતાજીને જ્યારે માન્ય હોય ને ત્યારે જ આપણે ધાર્યો એનાથી પણ વિશેષ થઈ જાય છે. અમે તો એમ માનીએ છીએ કે આમાં મા ઉમાની કૃપાથી અમે ધાર્યાથી પણ વિશેષ અમને સ્થળ, સમય અને આપણા શ્રોતાગણોને બધાએ સહકાર આપ્યો છે.
ખાસ જે કથાના વક્તા ભૂદેવ શાસ્ત્રી, એમણે જે પોતાની વાણી જે પીરસી એ એ વિશે શું કહેશો?
આનામાં શું છે કે કથાઓ તો ઘણી બધી થતી હોય, પણ આનામાં સહેજ અલગ તરી આવતું હતું. આની સાથે જે આપણા ભૂદેવની જે અમુક અમુક જે વસ્તુ હતી ને, જે આપણા જીવન સાથે સાંકળેલું હતું ને, એટલે આમ જનતાને જબરજસ્ત સંદેશો પહોંચાડવા માટેની કોશિશ કરતા હતા, એ અમે હૃદયસ્પર્શી હતી.
ખાસ જે દાતાઓ મુંબઈથી, પૂનાથી જે આવ્યા દાતાઓ, જે પોતાનો સમય કાઢીને, તો એ દાતાઓની દિલેરી આપણે એને પણ ન ભૂલવી જોઈએ અને હર હંમેશા એમનો પણ સહયોગ મળતો રહે લુડવા ગામમાં જ્યારે આવા ધાર્મિક આયોજન થાય, એ વિશે શું કહેશો?
જો આપણે આવડા મોટા કામ કરતા હોઈએ, કામ નાનું હોય કે મોટું હોય, આપણી પહેલાં ભાષા છે, કહેવત છે ને કે આપણે દીવો કરવો હોય તો કોડિયું હોય પણ દીવલ ન હોય તો શું થાય? એટલે ગમે એવું મોટું કાર્ય કરવું તો એનામાં દાતાનો તો સિંહ ફાળો હોય અને દાતાની દિલેરીમાં એને દિલ ખોલીને આપણે ધાર્યાથી વિશેષ દાતાઓને આપણે આ આ સંસ્થાને અને આ અત્યારના પ્રોગ્રામમાં દાતાઓનો અમને સહયોગ મળ્યો છે અને અમે તો એને દિલથી ધન્યવાદ આપીએ છીએ, કારણ કે આવડું મોટું ભગીરથ કાર્ય કરવું ને તો દાતાના સહયોગ સિવાય થાય નહીં. અને અમુક વ્યક્તિઓ છે ને એને તો એટલી બધી એક આમ ભાવ વિભોર અને ઓતપ્રોત હતા કે તમે ક્યાંય પણ અટકો એટલે અમને યાદ કરજો, એટલે અમે એના માટે હૃદયથી એનો આભાર, ધન્યવાદ આપીએ છીએ.
ખાસ જે એકાવન શક્તિપીઠના જે આપણે દર્શન થયા, સાક્ષાત સાક્ષાત્કાર આપણા જે માતાજીઓ જે આપણે બિરાજમાન હતા ત્યારે આખો વાતાવરણ છે તે ધર્મમય બન્યું, એ વિશે શું?
આ એકાવન શક્તિપીઠની આપણે આપણા મહાન જૂના પુરાણા ગ્રંથોમાં વાંચેલું છે, પરંતુ પ્રત્યક્ષ નિહાળવાનો લાવો અલગ છે. પણ અત્યારનો જે આપણો ભૌગોલિક પરિસ્થિતિ, ભારતની અંદર પણ આ બધા શક્તિપીઠો નથી આવેલા, એટલે આપણે કલ્પના કરી શકીએ, બાકી આપણે નિહાળી ન શકીએ, કારણ કે આ જે શક્તિપીઠો છે એને આજે ચાર દેશમાં વેચાયેલા ગયા છે. એટલે આ આ તો આપણે આપણા મહાન ગ્રંથોની અંદર જ્યારે આપણે આપણે આચાર્ય જ્યારે યાદ કરાવે ત્યારે આપણે ખબર પડી કે શ્રીલંકામાં છે, બાંગ્લાદેશમાં છે, પાકિસ્તાન છે, ભારત છે. આપણે ભારતમાં તમે કદાચ જઈ શકો, પણ આ બીજા દેશોમાં આપણે ધાર્યું ન થઈ શકે અને આપણે જોઈ ન શકીએ. એટલે એનો જે ઐતિહાસિક જે એનો જે ઓલો હતો એ આપણે જાણી અને ખરેખર આપણે એમ લાગુ કે આપણે કંઈક નવું જાણવાનું મળ્યું.
ખાસ જે સમાજના બહેનો, ભાઈઓ તો તત્પર હોય દાનમાં આપવામાં આગળ, પણ બહેનો પણ જ્યારે આગળ આવે ત્યારે ભાવના ભાઈઓની વધારે દ્રઢ બનતી હોય, તો જે બહેનોનું પણ યોગદાન આમાં વિશેષ છે, તો એ વિશે શું કહેશો?
વિશેષમાં એવું છે કે ભાઈઓનું આપણે નામ લેતા ગમે, પણ જો બહેનોનો જો એની અંદર જો પૂર્વ સહમતિ ન હોય તો આ કાર્ય થાય નહીં. ગમે ગમે એ હોય, એમ કે ભાઈ દાનેશ ડોનેશન લખાવે, ગમે તે દાન આપે, પણ એની અંદર બહેનોનો એનાથી વિશેષ એને જ્યારે પ્રોત્સાહિત કરતી હોય ને તો જ એ આપણે કાર્ય કરી શકીએ. અત્યારે અત્યારે સ્થાનિક લાઈવ આપણે જોતા હોઈએ એટલું નથી, તમે ગમે એ કામ કરવું ને આવું ધાર્મિક ધાર્મિક કામ કે એની અંદર બહેનોનો સિંહ ફાળો હોય, માણસોનો હજી આપણે ક્યાંક સંખ્યાની રીતે આપણે ક્યાંક એમ લાગે કે કેમ આટલી બધી સંખ્યા ઓછી કેમ છે, પણ બહેનોનો આવા કામમાં હંમેશા આપણાથી પહેલી જ આવે છે અને દાન દેવામાં પણ પાછી પાની નથી કરતી.
જયદીપભાઈ, પછી પાછળ શાંતિભાઈ ઊભા છે, પછી આપણા બીજા જે યુવાનો છે, એમની જે સેવા ભાવના છે, સમાજને આ બધો કાર્ય જે કર્યો એમાં એમનું યોગદાન, એ વિશે શું કહેશો?
જો આ અમારી આખી ટીમ છે ને એના વિશે શબ્દ નથી, કારણ કે આવડા મોટા કામ કરો ને તો આપણે કોઈને બિરદાવી શકીએ એવા શબ્દ ન હોય ને એને એવું આપણે કામ નહીં, તમે કામ ગણવા બેસો ને તો એ કામ ન થાય. એટલે એના કામ કેટલા કર્યા ને કેટલા ટાઈમથી એ લોકો આની અંદર ભોગ દે છે પોતાના કામ જોડીને, એ તો હવે એ માતાજીને ખબર હોય, કારણ કે એ આખી ટીમ ટીમ વર્ક સિવાય આવડો મોટો કામ થાય નહીં. અને એની સાથે બીજું એક છે, આવડો મોટો ઉત્સાહ કરવો ને ઉત્સવ કરવો ને તો આ જો માણસોની અંદર ઉત્સાહ ન હોય ને તો ઉત્સવ થાય નહીં. તમે આ અંદર એવા માણસો આવેલા છે કે તમે એને પચાસ હજાર રૂપિયા દો તો અહીંયા ના આવે, હવે એ આપણે સામે આવીને અહીંયા ડોનેશન થઈ જાય. એટલે આ એક માતાજીનું કામ છે અને આ ઉત્સવ છે, તો ઉત્સવની અંદર ઉત્સાહ ઉત્સાહથી જ આવું મોટું કામ થઈ શકે અને એમાં અમે ધાર્યાથી પણ વિશેષ અમને સફળતા મળી છે. તો આ બધી આ જયદીપભાઈ છે કે એ આખી ટીમ છે, યુવક મંડળ, યુવક મહિલા મંડળ અને આપણે સમાજ કે બહારના ડોનેશનો દાતાઓ, એ બધાનો સહયોગ અમને ધાર્યાથી સવિશેષ જડ્યો છે. અમે ખરેખર એને અમે સંસ્થાઓથી એને દિલથી અભિનંદન આપીએ છીએ અને બિરદાવીએ છીએ.
જે આજે ઇતિહાસ રચાઈ ગયો લુડવાના આપણે આંગણે, તો એ વિશે શું કહેશો?
લુડવાના આંગણે ખરેખર તો અમે પણ ધાર્યું નહોતું એવું સરસ મજાનું આયોજન થઈ ગયું છે. અને અમને એવું લાગ્યું કે જ્યારે અમે કથાની શરૂઆત કરવાના પ્રયાસ કરતા હતા ત્યારે એવું થતું હતું કે આયોજન મોટું છે, કે વ્યવસ્થામાં ખામી ન જણાય, એ સર્વેને તકેદારી રાખવાની છે. છતાં પણ માતાજીની કૃપા અમારા ઉપર એટલી બધી સારી વરસી છે કે અમે જે વિચારતા હતા એનાથી વિશેષ કાર્ય થતું જતું હતું. એટલે અમને તો ખરેખર એવું સાક્ષાત દેખાતું હતું કે ખરેખર આ આપણાથી ન શકે, ન થઈ શકે, કોઈક શક્તિનો આપણી સાથે સહકાર છે જ. અને વિશેષમાં હું કહું કે અમારા દાતા પરિવાર છે ને, એ દાતા પરિવાર આજે એ સંસ્થાના જવાબદાર પ્રમુખ છે, પણ એનો એટલો બધો અમને સહયોગ મળ્યો છે કે એટલે એને ખાલી પૈસા નથી, આર્થિક રીતે સહયોગ આપ્યો છે, પણ શારીરિક શારીરિક રીતે એટલો સહયોગ આપ્યો છે કે અમારી સાથે કન્ટિન્યુઅસ એને સંકલન કરીને કાર્ય કર્યા છે. ને કોઈ પણ કાર્યની અંદર જ્યાં વિઘ્ન આવે તો એ સાથે બેસી નિવેડો કરીને આપણે આ સમજોતાથી આ કાર્યને આગળ વધાર્યું છે. એવી જ રીતે કાર્યમાં જે ભોજન ભોજન વિભાગ છે ત્યાં અમારા યુવક મિત્રો એટલી બધી સરસ મજાનું આયોજન કર્યું છે, મહિલા મંડળે અને યુવક મંડળે, કે અમને ત્યાં જે ખાલી જઈએ તો અમને આનંદ આવે કે ખરેખર એ ભોજનશાળા છે, કોઈ કચરો ન દેખાય, ક્યાંય ગંદકી ન દેખાય, આવું બધું વ્યવસ્થાનો ભાગરૂપ છે. સાથે મંડપની પણ એટલી બધી વ્યવસ્થિત સરસ સરસ રીતે સજાવટ કરી છે. અને આમ કાર્ય કરવામાં આપણે કચાશ છોડી નથી, પણ માતાજીના કાર્યમાં આપણે માતાજી સાથ સહકાર આપ્યો છે. આ રીતના અમે એક કાર્ય લગભગ હવે પૂર્ણ કરીએ છીએ.